તો મિત્રો છે કે આપણે છ કેરા પાણી વાળી નાખ્યું છે. તમે જો છઠ્ઠા કેરામાં હે પાણી શરૂ. અને નાક કેવું વાળ્યું કોમેન્ટ કરી દેજો જરાક. તો અહીંયા ઢગલા કરેલા છે, તમે જુઓ, કેમ કે જાહેરનું કામકાજ તો બધું પૂરું થઈ ગયું. એમાં ખીપાજી છે તમે એટલે જોઈને હાલવું પડે, નકર આ રગ્યા કાઢવાના થોડા અમથા. હાલો આને ઢાંકી દઈએ પાછું હતું એમનું. અહીં જો ભક્કી પીડી છે, એમાં એવું હતું કે અને અહીંયા જો સકરિયાને એવું હે સોંપેલું. હેલો મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધી મજામાં? તો ફરીથી એકવાર નવા વ્લોગમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે હું આવેલો છું વાડીએ, તમે જુઓ બાજરીમાં પાણી વાળવા. અને અહીંયા રીંગણી છે, તમે જુઓ. અને નાકો આગળ એક મેળું જ છે હજી, હમેના હે પાવડો. એક નાકો અહીંયા વાળવાનું છે, પછી નાથી એક નાકું અહીંયા વાળવાનું, એક નાકું હમેના હજી બાકી છે વાળવાનું. તમે જુઓ બાજરી કવડી કવડી થઈ ગઈ, તમે જુઓ એકવાર. તો મિત્રો બે કેરા પી ગયા છે ને ત્રીજા કેરામાં હે પાણી શરૂ. તમે જુઓ આમ બે કેરા હે પી ગયેલા, ત્યાં ત્રીજા કેરામાં હે પાણી શરૂ થઈ ગયેલું. તો મિત્રો કેરો ભરાઈ ગયો છે, હું નાકું વાળવા આવી ગયો છું, તમે જુઓ. તો હાલો તો હું નાકું વાળી લઉં, પછી પાછો તમને મળું. તો નાકું વળી ગયું છે, તમે જુઓ. અને પાણી જુઓ તમે. હવે અહીંયા નાકું વાળવાનું છે એક, પછી આમાં જ પાવાનું છે બાકી. એક નાકું અહીંયા વાળવાનું છે ખાલી. અહીંયા જુઓ તમે રીંગણી છે, ને અહીંયા શેરડી પણ છે, પણ હજી કાશી છે હેરડી. અને અહીંયા જો સકરિયાને એવું છે સોંપેલું, ને હેરડી જો તમે કાશી છે હજી બહુ. કોથમરી એવું છે આમાં તો. તો મિત્રો છે કે આપણે છ કેરા પાણી વાળી નાખ્યું છે, તમે જો છઠ્ઠા કેરામાં હે પાણી શરૂ. અને નાક કેવું વાળ્યું કોમેન્ટ કરી દેજો જરાક. આ નાકું મેં વાળા છે કેવું છે એમ કોમેન્ટ કરી દેજો.
તો આવો તો તમને હું મારી વાડી દેખાડું. અહીંયા રીંગણી સોંપેલી છે અને એક રીંગણું છે આવેલું આમાં, જુઓ તમે. અને હેડ છે એ તો મેં તમને દેખાડી હતી જે કાશી છે. સીતાફળી છે પણ એમાં એ જે સીતાફળ છે નહીં એ કંઈ. ને આમ કોથમરી એવું સોંપેલું છે અને અહીંયા પાણી શરૂ છે. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને લાઇક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી મિત્રો પાંચ કેરા પી ગયા છે ને પાંચ હજી બાકી છે. હવે તમે જુઓ આ હમેના કેરામાં પાણી શરૂ છે, પછી ઓલા કેરામાં પાવાનું, પછી ડાયરેક્ટ આમાં આવશે પાણી અહીંથી. અત્યારે પવન મસ્ત મજાનો આવે છે. અહીંયા દાડમ એકેય છે નહીં, આમાં દાડમડી છે પણ ને આમાં હજી દાણા પણ નહીં આવ્યા, તમે જુઓ. તો મિત્રો અત્યારે એક જ કેરો રો છે, તમે જુઓ. બાકીના બધામાં પાણી વળાઈ ગયું છે, એક કેરો બાકી છે અને એને પછી એક કેરો બાકી છે. અત્યારે પાણી આવે એને પછી એમ બાકી આમ બધી તો પાણી વળાઈ ગયું છે. ને ઝારનું તો કામકાજ બધું પૂરું થઈ ગયું. બાજરીનું કામકાજ છે, એનો પણ વિડીયો આવી જશે, તો સબસ્ક્રાઈબ કરી દેજો. આ કેરામાં જે પાણી પાવાનું બાકી છે, આ પાણી આવેલું છે. આમ ઓલો કેરો એક ફૂટી ગયેલો, એમાંથી આમાં પાણી આવેલું છે એ છે. અને ઓલા બીજા કેરામાં પાણી આવે છે ને આમાં એકમાં બાકી છે પાવાનું. ને આમાં તો આમથી પાણી આવે છે, આમ હે કે ઓલો પેલો બીજો ત્રીજો કેરો હોય કે એમાંથી આમાં પાણી આવેલું હોય છે. હવે આ એક કેરો બાકી છે પાવાનો, પછી બધામાં પાણી વળાઈ જશે. ને આમાં હજી દાણા એકયમાં આવ્યા નથી, તમે જુઓ. તો એ થોડાક દીમાં પાકી તો જાહે.
તો મિત્રો બાજરી પી ગઈ છે, તમે જોવો. આમાં થોડું થોડું બાકી હતું પાણી એટલે આમ જવા દીધું છે. આમ થોડું થોડું કોરું હતું કે વલકાર, એટલે આમાં જવા દીધું છે પાણી, કેમ કે આ છેલ્લો ઘેરો અહીંયા પાણી પૂગી ગયું છે. એમાં પાણી આમ જાય છે, વેસમાં કોક કોક ઠેકાણે કોરું રહી ગયેલું છે એમ છે. આવો તમને દેખાડું. અહીંયા જોવો, એ થોડું તો કોરું રહી ગયેલું છે. આ હમેના હે કોરું રહી ગયેલું. હજી આમ તે કશે આગળ. અહીંયા તો જુઓ ઘણે સુધી કોરું હે રહી ગયેલું. અહીંયા જુઓ, અહીંયા તો ઘણે ખરે કોરું છે, તમે જુઓ આમ હમે સુધી. ને આમાં આવે છે પાણી, કાં પૂગ્યું એ ખબર નહીં. હવે અહીંયા પૂગી ગયેલું છે. તો અહીંયા ઢગલા કરેલા છે, તમે જુઓ. કેમ કે જાહેરનું કામકાજ તો બધું પૂરું થઈ ગયું. એમાં ખીપાજી છે તમે, એટલે જોઈને હાલવું પડે, નકર ખૂતી રહે પગમાં, ખબર ન પડે કેવા ખૂતી રહે એમ. હલર આવ્યું પણ ત્યાં હું બ્લોગ ઉતારી ન એક મિત્રો, સોરી. તમે જો અહીંયા કહટા જુઓ તમે, આ રગ્યા કાઢવાના થોડા અમથા. હાલો આને ઢાંકી દઈએ પાછું હતું એમનું. અહીં જો ભક્કી પીડી છે, એમાં એવું હતું કે હલર આવ્યું કે ત્યાં કાંઈ બ્લોગ ઉતારવાનો કાંઈ ટાઈમ રહ્યો નહીં. હું તગારા વેવામાં હતો એટલે પછી કાંઈ ટાઈમ રહ્યો નહીં બ્લોગ ઉતારવાનો. અને હવે આ ભેગું કરવાનું બધું, તમે જુઓ આમ પૂળા તો વળાઈ ગયા છે, હવે ભેગા કરવાના આમ જુઓ. અહીં જો આમ ભેગું કરે એટલે હમે ના હે હમે ના હે હમે ના હે એમ ભેગું કરવાનું હે. અત્યારે પવન એટલો હે મિત્રો, તમે વાત જ કરો, પવન એટલે પવન, બહુ પવન છે. તમને ફોનમાં સંભળાતો થશે અવાજ. તો મિત્રો હું અત્યારે આવી ગયો ઘરે ને અત્યારમાં જો તમે સાડા સાતની ઉપર દસ મિનિટ થઈ ગઈ છે. તો આજનો બ્લોગ એટલો કરતી, તમને ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખશો. બાકી મળીએ નવા બ્લોગમાં. Bye bye.